બી.ઝેડ ગ્રુપના ભૂપેન્દ્ર ઝાલાના rajulaના લોક ડાયરાના વિડીયોઝ વાયરલ થયેલા છે. બી.ઝેડ ગ્રુપના ભૂપેન્દ્ર ઝાલાના rajula લોક ડાયરાના વિડીયો વાયરલ થયેલા છે. કરોડોનું ફુલેકું ફેરવી નાસી જનાર ભૂપેન્દ્ર ઝાલાને rajulaમાં લોક ડાયરો આયોજિત કરેલો હતો. 13 ડિસેમ્બર 2023ના રોજ આયોજિત કરવામાં આવેલા લોક ડાયરામાં કવિ ગીગા બારોટની કલમનું પુસ્તક વિમોચન કરવામાં આવેલ. ગીગા પરિવાર લાભાર્થે લોક ડાયરામાં મોરારી બાપુ ઉપસ્થિત પણ રહેલા હતા. મોરારી બાપુ, ભોળાદ સુરાપુરા ધામવાળા દાનભા બાપુ, ભક્તિ બાપુ સહિતના સંતો પુસ્તક વિમોચનમાં ઉપસ્થિત રહેલા હતા. લોક સાહિત્યકાર રાજભા ગઢવીના લોક ડાયરામાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકીની પણ ઉપસ્થિતિ જોવા મળેલી હતી. rajulaમાં બી.ઝેડ ગ્રુપની ઓફિસ ખોલી કરોડોનું ફુલેકું ફેરવી જનાર ભૂપેન્દ્ર ઝાલાની rajula ઓફિસે તાળા લાગી ગયેલા છે. 13 ડિસેમ્બરના કાર્યક્રમના ફોટા અને વિડીયો વાયરલ થયેલા છે.